જય રામદેવપીર સાથે આપણે આજે આ બુકનું જે છે મને પસંદ છે અને આના વિચાર પણ મને પસંદ છે. અને આપણે જે પહેલો ભાગ આપણે શરૂઆત કરી હતી મિત્રો કે અજમલનો ઇતિહાસ, એટલે કે જે બાદલ પુસ્તક છે રણુજાના રાજા, એના વિશે આપણે વાત કરીશું. અને જે પહેલો જ વિડીયો હતો મારો વોઇસ ઓવરનો, એની અંદર આપણે જોયું હતું, એની અંદર કદાચ જે અમુક શબ્દ હતા, એક લાઈન હતી એ ત્રિપટકમાંથી લેવામાં આવેલા હોય એ શબ્દો, એવું મને તો ખબર છે, મેં વાંચ્યું છે એટલે મને ખબર છે કે એ શબ્દ જે હતા એ ત્રિપિટકના જ હતા. અને બીજા જે વિચાર હતા એ પણ મને પસંદ ન હતા. એટલે કે જે અજમલનો ઇતિહાસ હતો એની અંદર શરૂઆતના જે પેજમાં છે ને એ બે ત્રણ વસ્તુ મને બિલકુલ પસંદ નથી. એટલે હું કંઈ આ બધું જ આ જે લખાણ છે બુકની અંદર એ મને પસંદ આવે, તમને પણ પસંદ આવે એ જરૂરી છે નહીં, પણ હા કંઈક નવું જાણવા મળે. તો આજે આપણે છે ને મિત્રો એ જાણીશું કે વીરમદેવનો બાલ દોસ્તી રામદેવજી જોડે હતું, તે આપણે જે ઇતિહાસ છે એ જાણીએ અને કદાચ જે સચ્ચાઈ છે. અને આ બુક મને પસંદ છે એવું નથી, આવનારા જે પેજ છે એની અંદર જે લખાણ છે એ મને બહુ જ પસંદ છે. તો આપણે શરૂઆત કરીએ છીએ કે સાયર મેઘવાળને એક પુત્ર હતો. સાયર મેઘવાળ એટલે તમે સમજી શકો છો કે રામદેવ પીરના સમયની અંદર રામદેવ પીરે જે આ વસ્તુ અત્યારે હાલના સમયે આપણે જે 2025ની અંદર આપણે એવી રીતે નથી જીવી શકતા. હજી પણ આપણી અંદર ક્યાંક ને ક્યાંક ગામડાની અંદર ખાસ બહુ જ આવું વસ્તુ જોવા મળે છે, જે જાતિ પ્રથા હોય છે ને એવું બધું બહુ જોવા મળે છે. પણ રામદેવ પીરે એ જમાનામાં નથી રાખ્યું. નરસિંહ મહેતાને તમે કદાચ એમનો એ હિસ્ટ્રી વાંચી હોય, ઇતિહાસ વાંચ્યો હોય, એમનો જે જાણવાની કોશિશ કરી હોય તો એમને પણ એવું નથી રાખ્યું. તો આ ક્યાંક ને ક્યાંક જોવા મળે છે અને આમાંથી આપણે કાંઈક ને કંઈક પ્રેરણા લઈને જાગૃત થઈએ. આ ટેકનોલોજી આપણી પાસે છે, મોબાઈલ છે, ટ્રેક્ટર છે અને ઘણી બધી સુવિધા છે, અને આ જમાનામાં પણ જો આપણે એ પરિસ્થિતિની માં જીવી તો કંઈક ને કંઈક મુશ્કેલ થાય છે. આપણે શરૂઆત કરી છે આપણા જે બુક છે જે વાંચવાની એ. તો સાયર મેઘવાળને એક પુત્ર હતો, એનું નામ રામજી હતું. પુત્રીનું નામ ડાલી હતું. ડાલીબાઈને તો તમે ઓળખો જ છો. પુત્રના લક્ષણ પારણામાં એ મુજબ રામજી તેજસ્વી અને પ્રતિભા સંપન્ન હતો. એના પિતા સાયર સવાર સાંજ ધ્યાનમાં બેસતા. એ સમયે 4 વર્ષનો રામજી એમની બાજુમાં બેસીને ધ્યાન કરતો હતો. રાતનું અંધારું હતું. રામજી પોતાના ઘરના આંગણે બેઠો હતો. એણે આકાશના તારા જોયા. એ જ સમયે એ સમાધિમાં લીન બની ગયો. એ જોઈને એની માતા મગનબાઈએ ગભરાઈને સાયરને કહ્યું, રામજીને કંઈક થઈ ગયું છે, જલ્દીથી કંઈક ઉપાય કરો. સાયરને રામજી ધ્યાન થઈ શકતો હોવાથી જાણ હોવાથી મગનબાઈને શાંત રહેવાની સૂચના આપી. રામજી ધ્યાનમાંથી જાગ્યો ત્યારે એનું ચિત્ત પ્રસન્ન હતું. એને થયેલા અલૌકિક આનંદ વર્ણન વર્ણન એ કરી શકતો ન હતો. તો આવું કંઈક જે બુકમાં છે એ લખ્યું છે અને તમે હું જાણવી જ છીએ કે જે પ્રચાર છે એ તમારે મારાથી કંઈ છુપાયેલા છે નહીં. તો આગળ આપણે વાંચવાની શરૂઆત કરીએ છીએ કે નાના રામજીની ચિંતન નિગ્રહતા સહજ હતી અને એને સમાધિ સુલભ અને સરળ હતી. પ્રત્યેક માણસની તુલનામાં એનામાં રહેલી પરાશક્તિના કણની માત્રા વિશેષ હતી અને તમે હું જાણીએ જ છીએ. તેથી એ પારલૌકિક સૃષ્ટિમાં અનાયાસે પહોંચી જતો હતો. એના એ જગતનો પરિચય સામાન્ય માણસ ન હોવાથી એને ચમત્કાર સમજે છે. જેના પર પરમેશ્વરની પરમ કૃપા હોય એને જ એ દેવી શક્તિ પ્રાપ્ત થતી હશે એવા આશ્વાસનથી મનનું સમાધાન જરૂર કરી શકાય. એ શક્તિને પામવા માટે માણસની ચેતસિક સીમા ટૂંકી છે. તો આની અંદર ક્યાંક ને ક્યાંક આપણને જાણવા મળે છે કે જેને આપણે ચમત્કાર માની લઈએ છીએ કે કંઈક બીજું વસ્તુ માની લઈએ છીએ ધ્યાન કરવાથી, તો એ સ્પષ્ટીકરણ થાય છે. શાયર મેઘવાળના દીકરા રામજીની ઉંમર 5 વર્ષની હતી. સજોગાવસ્ત અજમલજીના દીકરા વિરમદેવની ઉંમર પણ 5 વર્ષની હતી. વિરમદેવને એની ઉંમરનો કોઈ દોષ નથી, એને એકલા એકલા ગમતું નથી. તેથી એ રામજીના ઘરે જઈને એની સાથે રમતા. એ રામજીને રમવા માટે પોતાની મેડીએ લાવતા. એને રામજી વિના ચેન પડતું ન હતું. રામજીને પણ વિરમદેવની દોસ્તી ગમતી. બંને નિર્દોષ બાળકોની ઊંચ નીચના ભેદની સમજ ન હતી. એટલે અત્યારે જે આપણે ઊંચ નીચના ભેદભાવ ઘણી જગ્યાએ ગામડે ગામડે જોવા મળે છે ને, ત્યારે તેમણે આ ઊંચ જાતની જે ભેદ હતો એ એમને ખબર નથી. એમની વચ્ચે ગરીબી તવંગરની ભિન્નતા ન હતી. એટલે અમીરી ગરીબી આપણે અત્યારે પણ જોઈ શકીએ છીએ, એવી અમીરી ગરીબી એ સમયમાં પણ હતી નહીં. ઈશ્વરે નિયત કરેલી સહજ સમાનતા હતી. મેઘવાળના દીકરા રામજી સાથે પોતાનો પુત્ર વિરમદેવ રમે એ મેણલદેવને ગમતું નથી. હવે તમે અહીંયા જે જાતિવાદ છે એ જોવા મળે છે કે મેઘવાળના દીકરા રામજી સાથે પોતાનો પુત્ર વિરમદેવ રમે એ મેણલદેવને ગમતું નથી. એથી તેમણે વિરમદેવને રામજી સાથે રમવાની મનાઈ કરીને કહ્યું કે હે મેઘવાળના છોકરા સાથે તારાથી ન રમાય, એ આપણા ચાકરનો છોકરો છે. પોતાની માતાની શીખ વિરમદેવને ગળે ઉતરી નથી. એ જમાનામાં નિશાળ નહોતી. કોઈ પણ બાળકને આખો દિવસ ઘરમાં એકલા ગોથાઈ રહેવું એ એના માટે કારાવાસ જેવી સજા હતી. એટલે છોકરા હોય એટલે તમને ખબર છે કે કોઈ પણ સમાજનો છોકરો હોય, નાનો છોકરો હોય તો એ ગમે ત્યાં રમી શકે છે, જઈ શકે છે. એને આ વસ્તુ કંઈ જ નથી નડતી, કારણ કે આપણે એને શીખવાડીએ છીએ કે ક્યાં જવું ક્યાં ન જવું. તો આવી જ કંઈક આની અંદર કહાની છે અને મને પસંદ આવે છે. વિરમદેવના એની માતા મેળલદેવની વાતને અવગણીને રામજી સાથે રમવા પહોંચી જતો. એ કારણે મેળલદેવ અને વિરમદેવ વચ્ચે રોજ કકળાટ થતો હતો. આવી રીતે છોકરો વારંવાર જતો હોય તો ઘરમાં પણ કકળાટ થાય અને છોકરાને વઢવામાં પણ આવે છે. અને અત્યારના હાલના સમયની અંદર પણ ક્યારેક આપણે જોઈએ છે ને, ક્યાંક ઇન્ટરકાસ્ટ મેરેજ થવાના હોય અથવા તો એનો દોસ્તાર હોય ઘરે લાવતો હોય અને કંઈક આવા આવી ક્યાંક સલાહ આપે કે એને આપણા ઘરે ના લવાય ને એવું બધું આજે પણ જોવા મળે છે. ઘણીવાર અજમલજી વચ્ચે પડીને મીણલદેવને કહેતા, તમે વિરમને રામજી સાથે રમવા જતા રોકો છો એથી એ દુઃખી થાય છે, તમે પણ દુઃખી થાવ છો. રામજી મને ગમે છે, વિરમને ગમે છે. બાળકો સાથેને મળીને રમતા હોય તો રમવા દેવા જોઈએ. એમની એ રમત દ્વારા શરીરની બુદ્ધિનો વિકાસ થઈ શકે છે. રાઈટ, તમે અલગ અલગ વ્યક્તિને મળો, ક્યાંક ફરવા જાઓ, ક્યાંક દેશ વિદેશ ગામડા ગમે ત્યાં જાઓ તો તમને કંઈક ને કંઈક જાણવા મળે છે અને નવું નવું જાણવા મળે છે. તો દરેક સાથે રહેવું જોઈએ હળી મળી. અને આ જે એનો પિતાનો જે વિચાર છે એ મને બિલકુલ પસંદ આવ્યો. મીણલદેવ કે ગરીબ અને ગમારના બાળક સાથે રમવાથી બુદ્ધિનો વિકાસ થઈ શકે છે એવું હું માનતી નથી. તો આ અહીંયા મીણલદેવનો જે વિચારધારા છે એ કંઈક નીચલી કક્ષા લગી પહોંચે છે. આ રીતે રોજ રોજ વાદ વિવાદ ચાલતો હતો. એનો અંત લાવવા માટે મીણલદેવે રામજી સાથે રમવાનું છૂટ વિરમદેવને આપી. ધીરે ધીરે રામજી વિરમદેવની સાથે મેડીની અંદર જઈને રમતો હતો. મેડી એટલે કે તમને ખબર છે ને, મેડી પહેલાં આવતી હતી. બંને એકબીજા વિના રહી ન શકે એવા દોસ્તી જામી હતી. રામજી અને વિરમદેવજી જેવો જ રૂપાળો હતો. વિરમદેવજીની એ બુદ્ધિ તેજ તેજ હતી. બંને જોડિયા ભાઈ હોય એવા લાગતા હતા, એટલે કે બુદ્ધિમાં એમના તેજસ્વી હતા. એક દિવસે અજમલજીએ મીણલદેવને કહ્યું, જો શાયર અને એની પત્ની માને તો રામજીને દત્તક લઈને હંમેશા માટે આપણા ઘરમાં જ પુત્ર તરીકે રાખી લઈએ. એ હોશિયાર છે, મને તો એ વહાલો લાગે છે. એટલે રામદેવ પીરને મને લાગે છે કે દત્તક લીધા હશે. તો આ પુસ્તક દ્વારા કહે છે, હું કંઈ જ નથી કહેતો. મીણલદેવ કહે છે કે પતિદેવ, તમે ગાંડા થઈ ગયા છો. એને દત્તક લઈને તો લોકો આપણી હાંસી ઉડાવશે. તવનકુળના લાંછન લાગે એવું અપકૃત્ય આપણાથી ન થાય. રામજીની માં મગનબાઈને હું બરાબર જાણું છું, એ પોતાના એકના એક દીકરાને પોતાનાથી છૂટો કરે નહીં. અજમલજી કહે, એ રાજી ખુશીથી રામજીને આપણને સોંપે તો તમે એનો સ્વીકાર કરશો? મીણલદેવ કહે, ના રે ના, ક્ષત્રિયનો ધર્મ કલંકિત બને એવું પાપ મારાથી ના થાય. વિરમદેવ સાથે રમવા માટે રામજી રાજમહેલ ગયો. ત્યાં એક ખંડમાં એણે ધ્યાનમાં બેઠેલા શિવની મૂર્તિ જોઈ. એ સુંદર આરસના પથ્થરમાંથી ઘડેલી હતી. એ જોઈને રામજીનું ચિત્ત ભાવાવાહી બની ગયું. એ સહજતાથી સમાધિમાં લીન બની ગયો. એ જોઈને વિરમદેવને અચરજ થયું. એણે પોતાના પિતાને બોલાવ્યા. તેઓ પણ નવાઈ પામ્યા. એમના રામજીમાં રહેલી દેવી શક્તિનો અંદાજ આવી ગયો. એની દિવ્યતા જોઈને એના મહાન ભાવિના સંકેત તવર દંપતીને મળી ગયા. તો આ હતી કહાની. અને આની અંદર આપણને એવું જાણવા મળે છે કે રામદેવજી છે એ ક્યાંક મેઘવાળ હોય એવું આટલા સુધી આપણે વાંચ્યું છે અને આગળના જે ભાગ છે એ આપણે પછી લાવીશું. આગળનો ભાગ આવશે બાલનાથ આશ્રમ વિશે, તો એના વિશે પણ આપણે વાંચીશું. પણ આની અંદર ઘણું બધું આપણે જાણવા મળ્યું કે જે ભેદભાવ રાખે છે અને જે જાતિવાદ રાખે છે એ જો આ સમયની અંદર પણ જો એ સમજી શકતા હોય તો આપણે અત્યારે 2025માં કેમ નથી સમજી શકતા? તો જય રામદેવપીર લખી નાખજો ચેનલ ઉપર નવા હોય તો. બાકી અહીંયા મને મચ્છરો ગવડે છે વધારે, એટલે તો બસ યાર, આશા કરું છું કે આજનો વિડીયો પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. આપણે આ બુકને પૂરી કરીશું. બાદલ નામની છે, બહુ જ સરસ છે અને મને મજા આવી છે. હા, ઘણા વિચાર સાથે આના વિચાર, ઘણા બીજા અમુક વિચાર હોય એની સાથે હું સહમત ન પણ હોઈ શકું, તમે પણ ના હોઈ શકો. બાકી તમારી જો વાત હોય તો તમે કોમેન્ટમાં મને કહી શકો છો અને જણાવી શકો છો. મળીશું નવા વિડીયોમાં. Bye bye, take care and enjoy your life.